ભાણવડ શહેરની અંદર જે કન્યા શાળા ત્રણ છે, ત્યાં પ્રવાસી શિક્ષકોની જે સમસ્યા છે અને જે મિત્રો એમના માટે આંદોલન પર બેઠા છે, એમની કોંગ્રેસ પાર્ટીના તમામ આગેવાનોએ જે મુલાકાત લીધી છે અને પ્રશ્ન જેન્યુઅન પ્રશ્ન છે. બાળકોને ઇંગ્લિશ ભણવું છે તો એમને ઇંગ્લિશના સારા ક્વોલિફાઈડ શિક્ષકો મળવા જોઈએ, જે નથી મળતા અને બાળકોનું શિક્ષણ બગડે છે. જેમનો પાયો જ નીચેથી મજબૂત ન હોય, જે બાળકો બચપનથી જ ઇંગ્લિશ પાવરફુલ રીતે જાણી ન શકે, સમજી ન શકે, ભણી ન શકે, તો આવી વ્યક્તિઓને તાત્કાલિક અસરથી કોંગ્રેસ પાર્ટીની માગણી છે કે પ્રવાસી શિક્ષકોની પરમેનન્ટ શિક્ષકો, ક્વોલિફાઈડ શિક્ષકો તાત્કાલિક અસરથી મળવા જોઈએ. અને આ આંદોલનકારી જે મિત્રો છે એમનો પ્રશ્ન સાચો છે, એમની માંગ સાચી છે અને આ માંગની સાથે કોંગ્રેસ પાર્ટી સંપૂર્ણ એમને ટેકો જાહેર કરે છે.